સુભાનપુરા ખાતે રાજેશ આયરે પરિવાર દ્વારા મા દશામાના વ્રતની ઉજવણીને લઈને ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના સુભાનપુરા ઝાંસીની રાણી સર્કલ સુરત સોસાયટી ખાતે આયરે પરિવાર દ્વારા છેલ્લા 15 વર્ષથી મા દશામા મૂર્તિની સ્થાપના નિવાસસ્થાને કરવામાં આવે છે. ગત રોજ મા દશામાનું આગમન કરવામાં આવ્યું હતું, ત્યારે જય અંબે મા મંદિરથી આપણું કાર્યાલય ઝાંસી કી રાણી સર્કલ સુભાનપુરા સુધી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં શહેર ભાજપના કારોબારી સભ્ય પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, જીતુ આયરે, દીપક આયરે, રોનક આયરે, આયરે પરિવાર, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ સહિત ભાવિક ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા. સાથે મહિલાઓ, યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ડીજેના તાલે વાજતે ગાજતે મા દશામાની શોભાયાત્રામાં ગરબા અને ટીમલીની રમઝટ જામી હતી. મા દશામાની શોભાયાત્રા નિવાસસ્થાને પહોંચી હતી, ત્યારબાદ મા દશામાની આરતી કરવામાં આવી હતી. આજે દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી.
વડોદરા શહેર સંસ્કારી નગરી, ધર્મની નગરી, અને તમે જુઓ છો કે વડોદરામાં લાખો બહેનો દ્વારા જ્યારે મા દશામાના વ્રત ઉજવાવ્યા છે. આવતીકાલથી અમાસ છે અને આવતીકાલથી મા દશામાના વ્રત શરૂ થાય છે. તો આજે છેલ્લા 15 વર્ષથી સમગ્ર આયરે કુટુંબ દ્વારા પણ, પૂર્ણિમા આયરે દ્વારા, અમારા દીકરીઓ દ્વારા પણ આ દશામાના વ્રત ઉજવાતા હોય છે. આજે અમારા ઘરે પણ 15 વર્ષથી મા દશામાની સ્થાપના થતી હોય છે. તો આજે મા દશામાની જ્યારે મૂર્તિની સ્થાપના ઘરે થઈ રહ્યા છે, તો વિસ્તારના સૌ ભજન મંડળની બહેનો, ભજનો સાથે, યુવાનો સાથે આજે રંગે ચંગે માની સ્થાપના, કારણ કે માનું આગમન જે રીતના આપણે ગણપતિનું આગમન હોય છે, મા અંબા માનું આગમન હોય છે, એવી રીતે મા દશામાનું પણ આગમન કરતા હોય છે. તો બસ વડોદરા શહેરના તમામ જે પણ બહેનો આ વ્રત કરતા હોય છે, આવા વ્રત એટલે નકોડા ઉપવાસ કરતા હોય છે અને મા દશામાને પ્રાર્થના કરીએ કે પણ જે પણ બહેનો દ્વારા આવા વ્રતો થાય, બધાની જ મનોકામના પૂર્ણ કરે. અને આજના દિવસે સમગ્ર આયરે પરિવાર તરફથી જ્યારે અમારા ઘરે પણ સ્થાપના થઈ છે, તો જે પણ લોકોએ વિસ્તારના દરેક ભજન મંડળના બહેનો, વિસ્તારના આજુબાજુના સૌ લોકો આવ્યા છે, એમનો આભાર માને છે. ભગવાન એમની પણ મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા પાઠવી છે. જય દશામા.
જય મા દશામાં. આજે તમે જોઈ રહ્યા છો કે આજે અષાઢ મહિનાનો જે આજે છેલ્લો દિવસ છે, એટલે અષાઢ એટલે મા દશામાનો આવવાનો દિવસ, અમાસ એટલે આવતા કાલે માં દશામાં પધારવાના છે અને આજે અમે માં દશામાનું આગમન કર્યું છે. જેવી રીતે તમે જુઓ છો કે આપણે જેવી નવરાત્રમાં માં અંબેમાનું આગમન કરીએ છીએ, જેવી રીતે ગણપતિનું આપણે આગમન કરીએ છીએ, જેવી રીતે જન્માષ્ટમીમાં આપણે સૌ બાળ ગોપાલો જેવી મટકી ફોડે છે એ લોકોનું આપણે સ્વાગત આગમન એમનું લોકોનું કરીએ છીએ. આજે માં મારી માં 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 મારી દશામાનું આજે આગમન થઈ રહ્યું છે અને આજે જે આગમન થઈ રહ્યું છે એમાં મારો જે હર્ષ ઉલ્લાસ, મારો આનંદ એટલો છે કે માં મારા ઘરે આજે પધારે છે. હું 10 10 દિવસ માની સેવા કરીશ અને આજે હું 15 વર્ષથી માં દશામાના નકોડા ઉપવાસ કરું છું. માં દશામાં સૌની મનોકામના પૂર્ણ કરે. આજે તમે જુઓ છો કે આજે હર વિસ્તારની બહેનો જે હર ઉલ્લાસથી માં દશામાના સ્વાગત માટે, એમના આગમન માટે સૌ બહેનો અહીંયા આવી છે અને એમનું સ્વાગત માટે એટલા આતુરતાથી બહેનો એટલા આનંદમાં અને ઉત્સાહમાં ગરબા રમી રહી છે કે માં દશામાં આપણા ઘરે પધાર્યા છે, એમનું વાસ્તુ શાસ્ત્રમાં માનું આજે સ્વાગત. આજે હરેક નગરજનો માં દશામાની, આજે તમે જોવો છો નગરોમાં માં દશામાની જય જયકાર બોલાવે છે. આજે માં દશામાં સૌ ઘરો ઘરમાં દશામાં બેસે અને સૌની મનોકામના પૂર્ણ કરશે. આજે માં દશામાં મારા ઘરે પણ પધાર્યા છે અને નકોડા હું 10 10 દિવસ હું ઉપવાસ કરું છું અને માની મનથી અને ભક્તિથી માની સેવા કરીશ અને માને જય જય મા દશામાં.